સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે અવિરત વરસાદની હેલી યથાવત છે. તે સુરતમાં આજે પણ સવારથી વરસાદ યથાવત છે, ત્યારે ઉકાઈ ડેમમાં પણ પાણીની આવક વધતા સપાટીમાં વધારો થવા પામ્યો છે. ત્યારે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ઓગણત્રીસ ફૂટ વટી જવા પામી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તે સુરતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોથી વરસી રહેલા હળવા અને ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ છે. નદીઓમાં પણ નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમની સપાટી વધીને ત્રણસો ઓગણત્રીસ ફૂટ નજીક પહોંચી જવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં હળવા વરસાદી ઝાપટા યથાવત રહ્યા છે. ત્યારે રાત્રિના બાર વાગ્યાથી સવારના દસ વાગ્યા સુધીમાં સુરત શહેરના રાંદેર ઝોનમાં નવ મિલીમીટર, સેન્ટ્રલમાં દસ, વરાછા ઝોનમાં એકસો એકતાલીસ મિલીમીટર તથા ઉધનામાં અઢાર અને અઠવામાં અઢાર, વરાછા બીમાં ચૌદ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારે જિલ્લાના મહુવા તાલુકામાં સોળ મિલીમીટર અને બારડોલીમાં પંદર તેમજ કામરેજમાં સાત મિલીમીટર વરસાદ પડ્યો છે. જોકે વરસાદી માહોલને જોતા ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમની ઉપર આવેલા મહારાષ્ટ્રના હથનુર ડેમના તમામ દરવાજા ખોલી દેવાતા ઉકાઈમાં એક લાખ સત્તાણું હજાર ચારસો પંચ્યાસી ક્યુસેક પાણીની આવક સતત આવી રહી છે, જ્યારે આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેથી ડેમની સપાટી વધીને સવારના દસ વાગે ત્રણસો અઠ્યાવીસ પોઈન્ટ સત્યાસી એટલે કે ત્રણસો ઓગણત્રીસ ફૂટ નજીક પહોંચી જવા પામી છે. જ્યારે આજનું રૂલ લેવલ ત્રણસો તેત્રીસ ફૂટ છે. આ સુરતના કોઝવેની સપાટી વધીને છ પોઈન્ટ સડસઠ મીટર જેટલી નોંધાવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.